નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. જો તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, હવે હું ચૈતરભાઈ વસાવાને અમુક ક્લિપો બતાવવાનો છું, તે તમે ધ્યાનથી જોજો અને તમને વિડીયો કેવો લાગે તે તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો. હાલો, પહેલી ક્લિપ જે બતાવું તે તમે જોઈ લો. તેમાં એવું લાગે છે કે ભાજપ અને ચૈતરભાઈ વસાવાએ તેમના શબ્દોથી જ ધીબેડી નાખ્યા. તમે ખાલી એક વખત વિડીયો જુઓ.
गलत, जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं। हमको क्या अंडू पंडू गंडू झंडू समझ के रखा है क्या? ये चैतर वसावा है, चैतर वसावा कभी झुकेगा नहीं। करारा जवाब मिलेगा, करारा जवाब। अपना टाइम भी आने वाला है, आने वाला है ना अपना टाइम, अपना टाइम। ત્યારે જે પણ એમના અધિકારીઓ, જે પણ પોલીસ કર્મચારીઓ અમારા નેતાઓ સાથે દંડાવાળી કરે છે, અમને હેરાન કર્યા છે, આવનારા દિવસોમાં સરકાર બદલાવાની છે ગુજરાતમાં, એ લોકોને પણ શોધી શોધીને અમે એનો બદલો લેવાના છે. ત્યારે સાથીઓ, એમને એવું હતું કે આ ચૈતરભાઈ છૂટીને આવે એટલે ચૈતરભાઈ માટે અંબાજીથી ઉમરગામમાં પ્રવેશ બંધીની એમણે માંગ કરી. એમણે હાઈકોર્ટમાં કીધું કે આ ચૈતર વસાવા આદિવાસીઓને ગેરમાર્ગે દોરે છે, એમને જાગૃત કરે, આ કરે, તે કરે, એમને આદિવાસી.
તો મિત્રો, તમે વિડીયો તો જોઈ જ લીધો હશે. તેમાં ચૈતર વસાવા એવું કહે છે કે હમકો ક્યાં આંડુ પાંડુ ગાંડુ સમજ રખા હે ક્યાં, એવું બધું કહે છે અને કે અપના ટાઈમ ભી આએગા એવું વગેરે ઘણું બધું કહે છે. અને બીજું એ પણ કહ્યું છે કે જે પણ અધિકારી હોય, જે પણ પોલીસ કર્મચારીઓએ અમારા લોકોને હેરાન કર્યા છે, અમારા લોકોને દંડાવાળી કરે છે, તે લોકોને હમણાં સરકાર તો બદલાવાની જ છે, જ્યારે સરકાર બદલશે ત્યારે અમે શોધી શોધીને બદલો લઈશું. તો મિત્રો, તમે બીજી ક્લિપ જો, તેમાં નરેન્દ્રભાઈ મોદીની ચૈતરભાઈ વસાવાએ પોલ ખોલી. તો મિત્રો, તમે વિડીયો જોઈ લો હવે.
એના બાજુ લોકસભાના સાંસદ ધવલભાઈ પટેલ, એમણે થોડા દિવસ પહેલા, 2 દિવસ પહેલા એમણે એવું કીધું કે ચૈતર વસાવા આદિવાસી સમાજને ગુમરાહ કરે છે. પણ ડેડિયાપાડામાં વડાપ્રધાન શ્રીની સભામાં 500 કરોડ રૂપિયા આદિજાતિમાંથી ખર્ચો થયો, પબ્લિક ભેગી ના થઈ, એની તકલીફ આ ભાઈને પડી છે. અમે ગુમરાહ કરતા હોય તો નેત્રંગ ખાતે લાખો પબ્લિક પોતાના સ્વખર્ચે ઉપસ્થિત ના થાત. બીજું કે એ બધા પાર્ટીના બોલતા પોપટ છે, એમને ના બોલે તો પાર્ટી બીજી વખત ટિકિટ આપે એવું નથી. અને એ લોકો કૃપા ગુણથી સાંસદ બન્યા છે, અમારા જેવા પોતાના દમથી લડવાવાળા લોકો નથી. એમને તો એમના વડાપ્રધાનના ચહેરાથી અને કમળના છાપથી જીતવું છે અને પાર્ટીના ગુલામ બનીને કામ કરવું છે. આજે આદિવાસી ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની સ્કોલરશીપ બંધ કરી દીધી, કેમ બોલ્યા નથી? આજે ખોટા આદિવાસીઓને એસટીના દાખલાઓ આપવામાં આવે છે, કેમ બોલતા નથી?
આજે અનુસૂચિ 5, 30 વર્ષનું એમનું શાસન છે, અનુસૂચિ 5 લાગુ નથી, પેસા એક્ટ લાગુ નથી, વન અધિકાર અધિનિયમ 2006 અંતર્ગત જે દાવા કર્યા છે એ પેન્ડિંગ છે, એમની સરકાર આપતી નથી. ટ્રાઇબલનું બજેટ એ વલસાડ હોય, ડાંગ હોય, તમામ જિલ્લાનું બજેટ બહારની એનજીઓ, કોન્ટ્રાક્ટરો, એમની એજન્સીઓ હજમ કરી જાય છે. અને આજે મનરેગામાં એટલા બધા કૌભાંડો થાય છે, કેમ બોલતા નથી? એટલે આ તો માત્ર ને માત્ર રાજનીતિ કરવા માટેના વ્યક્તિઓ છે. જનતા એમને ઓળખી ગઈ છે, એટલે હવે એમનું કંઈ ચાલવાનું નથી. આવનારા દિવસોમાં પૂરા ટ્રાઇબલ બેલ્ટમાં પરિવર્તન આવવાનું છે અને આમ આદમી પાર્ટી સારા એવા માર્જિનથી તાલુકાઓ અને જિલ્લા પંચાયતોમાં પોતાની સત્તા બનાવવાની છે.
તો મિત્રો, તે વિડીયો તો જોઈ લીધો હશે. એની અંદર ચૈતર વસાવા એવું કહે છે કે જે આ હમણાં ડેડિયાપાડામાં જે સભા હતી તેમાં પીએમ સાહેબ આવ્યા હતા ત્યારે 500 કરોડનો આતી જાતિનો ખર્ચો થયો હતો અને આટલા પૈસા ખર્ચવા છતાંય તેમને આટલી પબ્લિક ભેગી ના થઈ અને અમારે ખાલી એક વખત મેસેજ આપવો પડ્યો કે ચૈતર વસાવા આવી રહ્યા છે નેત્રંગમાં, તો લાખોની પબ્લિક ભેળી થઈ ગઈ. તો મિત્રો, તમે ત્રીજી ક્લિપ જોઈ લો, તેમાં ચૈતર વસાવા શું કહે છે.
જીતાડીને આપણે સત્તા ખોચી લેવાની છે. સત્તા જોઈએ છે કે નથી? નથી જોઈતી? તમારામાંથી સારા સારા લોકો જે સેવા માટે, લોકોની સેવા માટે જાહેર જીવનમાં આવવા માંગે છે, હું તમને આહવાન કરું છું, તમે અમારી સાથે આવો, લોકોની સેવા સાથે રહીને કરીશું. આવનારા દિવસોમાં તમે તાલુકાના સભ્યમાં ઉભા રહો, જિલ્લાના સભ્યમાં ઉભા રહો અને આ 30 વર્ષના શાસનનો અંત લાવવા માટે આપણે હવે આગળ વધવાનું છે. બધાએ તૈયાર થઈ જવાનું છે. ત્યારે સાથીઓ, આગળ યુવરાજસિંહભાઈએ કીધું, યુવરાજસિંહભાઈ કહેતા હતા કે એમનું મંત્રીમંડળ બદલ્યું. આપણા છોટાઉદેપુર જિલ્લામાં, નર્મદા જિલ્લામાં એક પણ મંત્રી નથી બનાવ્યો.
તો મિત્રો, તમે ત્રીજી ક્લિપ તો જોઈ લીધી છે. તેમાં ચૈતરભાઈ વસાવા એવું કહે છે કે આપણે આ 30 વર્ષની સત્તા છે, જે ભાજપની સત્તા છે, તેનો અંત લાવવાનો છે, એટલા માટે બધા સાથ સહકાર આપો અને તમે બધા સાથે મળીને કામ કરો તો હવે આ 30 વર્ષની સત્તાનો અંત આવી જશે અને વગેરે બીજું બધું પણ કહે છે, તે તમે વિડીયોમાં જોઈ લીધું હશે. તો મિત્રો, તમને વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. અને મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકનને ઓન પણ કરી દેજો.